નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હર્ષ સંઘવીની મોટી જાહેરાત. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે વિધાનસભામાં વસ્તીના ધોરણે અમદાવાદ પોલીસની ઘટ કેટલી છે તે સવાલ પૂછ્યો હતો. જવાબમાં ગૃહ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે પોલીસ પબ્લિક રેશિયો જળવાય તે માટે નવી ભરતી કરશે. આવનારા સમયમાં ગુજરાત પોલીસમાં અગિયાર હજાર નવી ભરતી થશે, જેમાં નવા પાંચસો ને સત્તાણું પીએસઆઈ, છાસઠસો કોન્સ્ટેબલ અને એસઆરપીની ભરતી થશે. છેલ્લા બે વર્ષમાં પોલીસમાં બાર હજાર આઠસો ને સોળ જગ્યા પર ભરતી થઈ છે અને દેશમાં ગુજરાત ક્રાઇમ રેટમાં તેત્રીસમાં ક્રમે પણ આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વારાણસીનું કાશી વિશ્વનાથ મંદિર જલ્દી એક ગુરુકુળ ખોલવા માટે જઈ રહ્યું છે. આધુનિક અને પ્રાચીન શાળાઓ વચ્ચે સમન્વય ધરાવતા ગુરુકુલમાં દેશભરના વિદ્યાર્થીઓ વિનામૂલ્યે અભ્યાસ કરી શકશે. આ ઉપરાંત હોસ્પિટલ અને ગૌશાળાનું પણ નિર્માણ કરશે. હોસ્પિટલ પૂર્ણ રીતે આયુર્વેદિક ઇલાજ કરશે. ગુરુકુળના સ્થાન અને સંચાલન અંગેનો અંતિમ નિર્ણય મંદિર ટ્રસ્ટની આગામી બેઠકમાં લેવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચ બેઠક પર આપ પાર્ટીના ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડશે. આના પર કોંગ્રેસના નેતા સંદીપ માંગરોલાએ કહ્યું છે કે જો કોંગ્રેસના નિશાન પર ચૂંટણી નહીં લડાય તો તેઓ કોઈ પણ હદ સુધી જશે. કોંગ્રેસના કાર્યકરોની માગ છે આ બેઠક પર કોંગ્રેસના નિશાન પર ચૂંટણી લડવામાં આવે. આ મુદ્દે ચૈતર વસાવાએ કહ્યું છે કે નિશાન નક્કી કરવાનો નિર્ણય પાર્ટી હાઈકમાન્ડનો હોય છે. તેઓ કોંગ્રેસના આગેવાનોની લાગણી પાર્ટી હાઈકમાન્ડ સુધી મોકલશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.